મેથી લેબડીને પોણો એમ?
આ લેબડીનો પોણો.
મેથી લેબડી તો કઢીમાં બહુ નખાય જ નહીં.
બધામાં ઉપયોગી થાય આપણે.
હે,
દાળ છે, કઢી, ખીચડી બનાવીએ.
કઢી પણ જોરદાર બને. હા, મેથી લેબડીને પોણો નાખી દે ને એટલે ટેસ્ટ જોરદાર આવે.
ટેસ્ટ જોરદાર આવે.
આ વાટી હું લાકાર્યો?
આની આપણે દવા બનાવવાની છે.
વાટીને પછી પી જવાનું.
હા, ના પીવાનું નહીં. વનસ્પતિ એવી હોય ને કે એક જ વનસ્પતિ 10-15માં ઉપયોગ થતી હોય એવું બધું હોય.
તા પોનો કઈથી આપણા ખેતરમાં અહીં મંગાવેલો છો?
ખેતરમાં, આપણા ખેતરમાં છે ને લેબડી
હમ.
કઈ છે.
ઘેર રોપીએ છે પણ નહીં થતી. નહીં ઘેર ચમ નહીં થતી આ લેબડી?
થાય, પણ આ ભેંસો ખાઈ જાય ને એવું બધું હોય.
ઢોરો ખાઈ જાય કે સોરો તોડી કાઢે? હે,
ભેંસો ખાઈ જાય ને એવું બધું હોય.
કુચ્ચા કુચ્ચા કાઢ નાખ્યા ને વાટીને.
રસ ને કરવો જોઈએ ને, રસ ને કરવો જોઈએ.
હે,
રસ કાઢી લેવાનો રસ.
હમ. જેસા બધું રસનું છે એમ ને તાન તો.
હમ રસનું છે, જે છે બધું રસનું છે. આવી રીતે આ રસ કાઢી લેવાનો. પછી રસ કાઢી આપણે રોજ રાતે સૂતી વખત આંખમાં લગાવી દેવાનો.
હમ.
આમ નીચે કાજલ લગાવતા હોય ને એવી રીતે આંખની અંદર લગાવી અને પછી સૂઈ જવાનું.
હમ. હમ. હમ.
એવું આપણે 10 દિવસ ઉપાય કરીએ ને તો આંખોનો તેજ પાછો આવે છે.
હમ. એવું છે.
હમ.
આ જે નંબર બંબર આવી ગયા હોય એમની માટે તો સારું. હે, મતલબ ઓખમ નહીં ગાલવાનું, પોપન આગળ.
હા, નેચે નેચે, હા.
હે ને, અંદર ઓખમ નહીં,
ના, આંખોમાં નહીં, નેચે પોપનમાં આપણે કાજલ લગાવતા હોય એવી રીતે આમ લગાવી દેવાનું થોડું ઓગળીથી લઈને, એટલે અને ફરી એનાથી સારું થાય એમ.
એ રીતે. હમ.
સવારમાં આખી રાત રહે ને.
કેટલા દિવસ? અઠવાડિયું, 10 દાડા.
અઠવાડિયું 10 દિવસ આ ઉપાય કરીએ.
આવો રસ કાઢ લેવાનો એમ, ગારી નાખવાનો ફરી.
રસ કાઢી લેવાનો, ગાળી લેવાનો.
બરાબર.
આ ઉપાય 10 દિવસ જેવું આપણે કરીએ ને તો આંખોનો તેજ પાછો આવી શકે છે.
હમ. એવું છે એમ, મતલબ તેજ થાય ઓખો.
હા, આંખો તેજ થાય,
અને આ નંબર હોય તો ઉતરતા જાય એમ ને?
ઉતરતા જાય.
બરાબર. તો દોસ્તો, મસ્ત એવો ઉપાય છે જોરદાર આપણે.
તો કંઈક આવી આપણે દવા બનાવી છે, દેશી દવા આવી કંઈક બનાવી છે આપણે.
હમ.
આવું બધું તો આ લીમડો એવું તો બધે મળતું જ હોય, એટલે આવા ઘરેલું ઉપાય આપણે ઘેર કરીએ તો સારું રહે એમ.
તો આ તો મસ્ત દવા યાર, આમ જોવા જાય તો. તાર તો ખાવામાં કોમ લાગે ને
હા, દવા આ તો મસ્ત ખાવામાં કોમ લાગે અને દવામાં કોમ લાગે આ તો.
દવા દવા. સાચી વાત છે.
એવું બધું છે. હા, દવા.
મેઠી લેબડી એટલે એ તો અમથી અમથી ગમે તો ગમે તો મળી જાય.
મસ્ત. મેથી લેબડી તો હોય જ છે, દરેકના ઘરમાં હોય છે જ. મેથી લેબડીનો ઉપયોગ વધારે થાય એટલે લેબડી તો મળે જ જાય આપણે.
હં.
તો આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને ફોલો કરજો. મળશું ફરી આવા નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.